બાપુ એક સુંદર મજાનો પરિચય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે ગુજરાતી ફિલ્મ જગતના એક એવા કલાકાર વિશે કે જેમણે લાંબા સમય સુધી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ચાહકોનું મનોરંજન કર્યું છે અને ગુજરાતી ફિલ્મ દર્શકોના હૃદયમાં એક ઊંડી છાપ છોડી છે. તો આજે આપણે આ પ્રસંગમાં વાત કરવી છે નરેશ કનોડિયા વિશે. નરેશ કનોડિયા ગુજરાતી ફિલ્મ અભિનેતા, ગાયક, સંગીતકાર અને રાજકારણી હતા. સૌપ્રથમ નરેશ કનોડિયાના જન્મ વિશે વાત કરીએ તો નરેશ કનોડિયાનો જન્મ 20 ઓગસ્ટ 1943ના રોજ ગુજરાતમાં આવેલા પાટણ જિલ્લાના કનોડા ગામમાં થયો હતો. નરેશ કનોડિયાના પિતાનું નામ મીઠાભાઈ કનોડિયા અને માતાનું નામ દલીબેન હતું. નરેશ કનોડિયાના પિતા મીઠાભાઈ તથા માતા દલીબેન વણાટકામ કરતા હતા. તેઓ સાડી, ટુવાલ, ધોતિયા જેવા કપડાં બનાવતા હતા. નરેશ કનોડિયાને ત્રણ ભાઈઓ મહેશ કનોડિયા, સુરેશ કનોડિયા અને દિનેશ કનોડિયા તથા ત્રણ બહેનો નાથીબેન, પાનીબેન તથા કંકુબેન. ચાર ભાઈઓ અને ત્રણ બહેનો તથા માતા પિતા એક રૂમના મકાનમાં રહેતા હતા અને આ ઘર હજી પણ નરેશ કનોડિયાના પરિવારે યાદગીરી રૂપે એમને એમ રાખ્યું છે. નરેશ કનોડિયા જ્યારે 6 મહિનાના હતા ત્યારે જ એમની માતા દલીબેનનું અવસાન થયું હતું. તેમની બહેનોએ જ તેમને મોટા કર્યા છે, માટે તેમની બહેનો જ તેમના માટે માતા હતી. નરેશ અને મહેશ કનોડિયાએ દારૂણ ગરીબીમાં જીવીને સંઘર્ષ કરીને સફળતાના શિખરો સર કર્યા હતા. એક વખત નરેશ કનોડિયાએ કહ્યું હતું કે અમદાવાદમાં હું બૂટ પોલિશ કરતો ત્યારે ઘરે ઘરે જઈ કચરો વીણતો. સવારે લોકો દાંતણ કરતા હોય અને જે દાંતણમાંથી ઉલિયું બનાવતા અને એ ચીરીઓ વીણી લેતો અને પછી એને તડકામાં સૂકવતા અને તે ચૂલામાં નાખતા અને પછી ચા બનાવતા. મહેશ નરેશનો સંઘર્ષ પોતે જ એક ફિલ્મ કથા સમાન હતો. ત્યારબાદ વાત કરીએ કનોડિયા અટક કેવી રીતે પડી. મહેશ નરેશે જ્યારે ગુજરાતી ફિલ્મ જગતમાં કામ કરવાની શરૂઆત કરી ત્યારે તેમણે બિલીમોરિયા સરનેમ સાંભળી હતી. તેમણે આ અટક અંગે જ્યારે વધુ જાણ્યું તો તેમને ખ્યાલ આવ્યો કે આ અટક બિલીમોરા ગામ પરથી પડી અને આ વાતથી પ્રભાવિત થઈ અને મહેશ અને નરેશ કનોડિયા પોતાના ગામ કનોડા ગામ પરથી કનોડિયા અટક રાખી હતી.
ત્યારબાદ નરેશ કનોડિયાની કારકિર્દી વિશે વાત કરીએ તો નરેશ કનોડિયા અભિનેતા પહેલાં શું હતા એ આપણે વિચાર આવે છે. નરેશ કનોડિયાને આજે આપણે એક અભિનેતા અને નેતા તરીકે ઓળખીએ છીએ, પરંતુ એ પહેલાં તેઓ ગીત ગાતા શીખ્યા હતા. નરેશ કનોડિયાએ નાની ઉંમરમાં જ ભાઈ મહેશ સાથે સ્ટેજ પર પરફોર્મ આપવાની શરૂઆત કરી હતી. બાદમાં તેઓ ડાન્સર અને ત્યારબાદ અભિનય ક્ષેત્રે ડગ માંડ્યા હતા. મહત્વની વાત એ છે કે એ સમયમાં તેમના ઘરમાં રેડિયો પણ ન હતો. બંને ભાઈ કરિયાણાની દુકાન પાસે ઊભા રહી રેડિયો સાંભળતા અને બાદમાં ગીત ગાવાનો પ્રયત્ન કરતા. એ રીતે તેઓ ગીત ગાતા શીખ્યા હતા. નરેશ કનોડિયાએ તેમના મોટા ભાઈ મહેશ કનોડિયા સાથે સ્ટેજ ગાયક અને નૃત્યાંગના તરીકે કામ કરવાનું શરૂ કર્યું હતું. તેઓ ગુજરાતી ફિલ્મ ઉદ્યોગમાં મહેશ નરેશ તરીકે ઓળખાતા સફળ સંગીત જોડીઓમાંના એક હતા. 1980ના દાયકા દરમિયાન નરેશ કનોડિયા અને તેમના ભાઈ મહેશ કનોડિયા પ્રથમ ગુજરાતી જોડી હતી કે જેમણે વિદેશ પ્રવાસ કર્યો હતો, જેમાં તેમણે આફ્રિકા, અમેરિકા અને કેટલાક અન્ય એશિયન દેશો સહિતના સ્થળોએ સ્ટેજ કલાકાર તરીકે પ્રદર્શન કર્યું હતું. નરેશ કનોડિયાએ તેમની કારકિર્દીની શરૂઆત 1970માં ફિલ્મ વેણીને આવ્યા ફૂલ પરથી કરી હતી અને તે જ વર્ષે તેમણે ફિલ્મ જીગર અને અમીમાં પણ નાની એવી ભૂમિકા ભજવી હતી. તેમણે 125થી પણ વધારે ગુજરાતી ફિલ્મોમાં અભિનય કર્યો છે. નરેશ કનોડિયાએ રતન કનોડિયા સાથે લગ્ન કર્યા હતા અને તેમને બે પુત્રો છે, હિતુ કનોડિયા અને સૂરજ કનોડિયા. હિતુ કનોડિયા એક અભિનેતા અને રાજકારણી પણ છે. ત્યારબાદ નરેશ કનોડિયાની ફિલ્મ વિશે વાત કરીએ તો 1970માં વેણીને આવ્યા ફૂલ નરેશ કનોડિયાની પ્રથમ ફિલ્મ હતી. નરેશ કનોડિયાની જાણીતી ફિલ્મોમાં જોગ સંજોગ, હિરણને કાંઠે, મેરુ માલણ, ઢોલા મારું, મા બાપને ભૂલશો નહીં ઉપેન્દ્ર ત્રિવેદી સાથે. ત્યારબાદ મોતી વેરાણા ચોકમાં, પાલવડે બાંધી પ્રીત, ભાથીજી મહારાજ, પરદેશી મણિયારો, વણઝારી વાવ, તમે રે ચંપોને અમે કેડ, જુગલ જોડી જે અસરાની સાથે હતી. ત્યારબાદ તાનારીરી, વેણીને આવ્યા ફૂલ, જીગર અને અમી સંજીવ કુમાર સાથે. ત્યારબાદ કડલાની જોડ કિરણકુમાર સાથે, સાઈબા મોરા કિરણકુમાર સાથે, રાજકુંવર અરવિંદ કુમાર સાથે, ટવકે સાજણ સાંભરે, લોહીભીની ચૂંદડી, વીર બાવાવાળો, કંકુની કિંમત ડેની સાથે, વિનોદ મહેરા અને બિંદિયા ગોસ્વામી પણ સાથે હતા. સંત સવૈયાનાથ, હિરલ હમીર, શરદ પૂનમની રાત પુનિત ઈસાર સાથે. ત્યારબાદ રાજરાજ વણ, મારે ટોડલે બેઠો મોર, ઢોલી, ઝૂલણ મોરલી, ગોવાળિયો હિતુ કનોડિયા સાથે. ધંતિયા ઓપન, બાપ ધમાલ દીકરા કમાલ હિતુ કનોડિયા સાથે. જોડે રહેજો રાજ, પારસ પદમણી, રાજીવ સાથે, કાળજાનો કટકો રણજીત સાથે, બેની હું તો બાર બાર વર્ષે આવ્યો, વટ વચનને વેર, લાડી લાખની સાહેબો સવા લાખનો, કેસર ચંદન, નર્મદાને કાંઠે, મહેંદી રંગ લાગ્યો, વિશ્વકર્મા, રાજરતન, સાજણ હૈયે સાંભરે મણિરાજ બારોટ સાથે, પંખીડાઓ પંખીડાઓ તારી મહેંદી મારે હાથ, ઉજળી મેરામણ, વટનો કટકો આવી અરુણ ગોવિલ સાથે હતી. ઊંચા ખોરડાની ખાનદાની, દુખડા ખમે દીકરી, સોનલ સુંદડી, શેરને માથે સવા શેર દીપક ઘીવાળા સાથે, ગરવો ગુજરાતી, ઊંચી મેડીના ઊંચા મોલ, અખંડ ચૂડલો, મેરુ મુડાદે, શ્રી નાગદેવ કૃપા, પ્રીત પાંગરે ચોરી ચોરી, આંગણિયા સજાવો રાજ, દોઢ ડાયા, દલડું લાગ્યું સાહેબાના દેશમાં, મન સાહેબાની મેડીએ, રૂડો રબારી, હાલો આપણા મલકમાં, સૌભાગ્ય સિંદૂર નિરૂપા રોય સાથે. પછી ઓઢું તો ઓઢું તારી ચૂંદડી, છોટા આદમી જે હિન્દી ફિલ્મ હતી. ત્યારબાદ પરભવની પ્રીત, સાજણ તારા સંભારણા, રઢિયારી રાત, મરદનો માંડવો, ઢોલી તારો ઢોલ વાગે, પટેલની પટલાઈ, ઠાકોરની ખાનદાની સહિતની અનેક ફિલ્મોનો સમાવેશ થાય છે. મહેશ નરેશ કનોડિયા તેમની પાર્ટી માટે જાણીતા હતા. તેમણે મહેશ નરેશ એન્ડ પાર્ટીએ 60 વર્ષ સુધી દેશ વિદેશમાં 15,000થી પણ વધારે શો કર્યા છે. નરેશ કનોડિયાની કારકિર્દી 4 દાયકા સુધી ફેલાયેલી છે અને તેમણે સ્નેહલતા, અરુણા ઈરાની, રોમા માણેક સહિતની 72 જેટલી અભિનેત્રીઓ સાથે કામ કર્યું છે. નરેશ કનોડિયા ઉપેન્દ્ર ત્રિવેદી, અસરાની, કિરણ કુમાર સાથે ગુજરાતી સિનેમાની જૂની પેઢીનું પ્રતિનિધિત્વ કરે છે, જેમણે 1980 અને 1990ના દાયકામાં ઘણી સફળ ફિલ્મોમાં અભિનય કર્યો હતો. નરેશ કનોડિયાની ફિલ્મ હોય એટલે એમાં વિલન તરીકે ફિરોજ ઈરાની હોય, તેમજ સ્નેહલતા, રમેશ મહેતા, પદ્મા રાણી, અરવિંદ રાઠોડ, કલ્પના દિવાન, દેવેન્દ્ર પંડિત, રજની બાળા સહિતના અનેક કલાકારોના નામ આપણે યાદ આવે છે. નરેશ કનોડિયાને ગુજરાતી સિનેમાના રજનીકાંત અને અમિતાભ બચ્ચન પણ કહેવામાં આવે છે. એક વખત અમિતાભ બચ્ચનની શોલે નામની ફિલ્મ રાજકોટના ગેલેક્સી સિનેમામાં 50 અઠવાડિયા ચાલી હતી અને એ વખતે તેણે 4થી લઈ અને 4.25 લાખ રૂપિયાની કમાણી કરી હતી. જ્યારે આ બાજુ આમ્રપાલી સિનેમાના નરેશ કનોડિયાની ફિલ્મ મેરુ માલણ ફક્ત 50 અઠવાડિયા ચાલી હતી અને 8થી 8.5 લાખ રૂપિયાની કમાણી કરી હતી. એટલે કે શોલે 50 અઠવાડિયા ચાલી અને મેરુ માલણ 25 અઠવાડિયા ચાલી, પણ નરેશ કનોડિયાની ફિલ્મે વધુ કમાણી કરી હતી. રાજરતન નામની ફિલ્મમાં આખો કનોડિયા પરિવાર હતો. નરેશ કનોડિયા, હિતુ કનોડિયા, સુરજ કનોડિયા સહિત મહેશ કનોડિયાનું સંગીત હતું. આ ફિલ્મે ગુજરાત સરકારના 6 એવોર્ડ મળ્યા હતા.
ગાયક અને સંગીતકાર પ્રફુલ્લ દવે જણાવ્યું હતું કે નરેશ કનોડિયા માટે મેં પહેલીવાર ફિલ્મ તમે રે ચંપો અને અમે કેડનું ટાઇટલ સોંગ ગાયું હતું. બસ એ ગીતથી પ્રફુલ્લ દવે એમનો અવાજ બની ગયા. નરેશ કનોડિયા કાયમ પ્રફુલ્લ દવેને કહેતા કે આપણું રાજ કપૂર અને મુકેશ જેવું છે. ગીતમાં અવાજ ભલે મારો હોય પણ પડદા પર જ્યારે નરેશ કનોડિયા જ ગાતા હોય એવું લાગતું. મહેશ કનોડિયા અને નરેશ કુમાર બંને ગાતા હતા, પણ નરેશ કનોડિયાના પત્નીએ તેમને કહેલું કે તમારે સ્ક્રીન પર ચાલવું હોય તો અવાજ પ્રફુલ્લ દવેનો જ રાખજો. 25થી 28 વર્ષની કેરિયરમાં પ્રફુલ્લ દવેને કે નરેશ કનોડિયાને ક્યારેય એકબીજા સાથે જીભાજોડી કે દલીલબાજી થઈ નથી. નરેશ કનોડિયાનો તકિયા કલામ હતો, માણસના પેટનો થા. એક વખત પ્રફુલ્લ દવે અને નરેશ કનોડિયા મુંબઈમાં રેકોર્ડિંગ માટે જતા હતા. કાર મહાલક્ષ્મી બ્રિજ પાસેથી પસાર થઈ ત્યારે નરેશ કનોડિયા દુઃખી જણાયા. પ્રફુલ્લ દવેએ દુઃખી થવાનું કારણ પૂછ્યું ત્યારે નરેશ કનોડિયાએ કહ્યું કે આ બ્રિજની નીચે હું અને બાપા વર્ષો સુધી કંતાન બાંધીને રહ્યા છીએ. જ્યારે અહીંથી પસાર થાઉં છું ત્યારે ત્યારે એ દિવસો મને યાદ આવે છે. આટલા વર્ષો પછી મને એક ડર લાગે છે કે ફરીથી અમારે આ જગ્યાએ આવવાનું નહીં થાય ને. આ સંઘર્ષના દિવસોમાં ખાવા સુવાના કોઈ ઠેકાણા નહોતા. કનોડા ગ્રામમાં પ્રવેશ કરતા જ મહેશ નરેશ આરોગ્ય ધામ નામનું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નજરે પડે છે. ગુજરાતનું આ એકમાત્ર એવું સરકારી આરોગ્ય કેન્દ્ર છે કે જેના નામ સાથે કોઈ કલાકારનું નામ જોડાયું હોય. ગામના પૂર્વ સરપંચ અને નરેશ કનોડિયાના સંવ્યક્ત રતિભાઈ પટેલે જણાવ્યું હતું કે અમારું ગામ વર્ષોથી નદીથી ઘેરાયેલું, રસ્તો નહીં, પ્રસૂતિ કે બીમારી સમયે લોકોને ચાલીને છેક મહેસાણા જવું પડતું. મહેશ નરેશે ગામનું આ દ્રશ્ય જોયું ત્યારે દ્રવી ઉઠ્યા. દવાખાના માટે ફંડ ભેગું કરવા 15 ઓગસ્ટ મુંબઈના એક ચેરિટી હોલમાં શો કર્યો અને 2.5 લાખ રૂપિયાનો ફાળો આપી સ્વખર્ચે આખું દવાખાનું બંધાવી આપ્યું, જેનો લાભ આસપાસના 10 ગામોની જનતાને મળી રહ્યો છે. 2017માં ઉદ્ઘાટન વખતે સરકારે ઠરાવ કરી નવા બિલ્ડિંગને મહેશ નરેશ આરોગ્યધામ નામ આપ્યું. જ્યારે ગામમાં આવો ત્યારે કહેતા કે મહેશ નરેશ હજુ જીવે છે અને તેમની ફિલ્મો અદામાં કહેતા. ગામના યુવા અગ્રણી સાગર દેસાઈએ જણાવ્યું કે હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓ કોમ્પ્યુટર શિક્ષણ મેળવી શકે એ માટે કનોડિયા પરિવારે રૂપિયા 2 લાખનું દાન આપી 10 કમ્પ્યુટર ભેટ આપેલા. અને એ સમયે તેણે કહેલું કે અમે તો નથી ભણી શક્યા, પણ ગામનો કોઈ યુવક કોમ્પ્યુટર શિક્ષણથી વંચિત ના રહે તે જોવાની આપણી ફરજ છે. મહેશ નરેશ કનોડિયા 81 વર્ષીય ભત્રીજા ધનજીભાઈ કનોડિયાએ જણાવ્યું હતું કે તેમનું જીવન ભારે સંઘર્ષમય રહ્યું. 9 વર્ષની ઉંમરે રોજગાર માટે ગામ છોડ્યું, પણ તેમનો ગામ સાથેનો નાતો ક્યારેય તૂટ્યો નથી. જ્યારે નવું કામ કરવાનું હોય કે પછી ઘરમાં સારો પ્રસંગ હોય તો જરૂરથી ગામમાં આવેલા હરસિદ્ધિ માતાના મંદિરે પગે લાગવા જરૂર જતા. ત્યારબાદ નરેશ કનોડિયાને મળેલા સન્માન અને પુરસ્કાર વિશે વાત કરીએ તો શ્રેષ્ઠ સંગીત માટેનો એવોર્ડ ફિલ્મ તાનારીરી માટે 1974-75માં સંગીતકાર તરીકે મળ્યો હતો. શ્રેષ્ઠ ગુજરાતી અભિનેતા માટેનો એવોર્ડ ફિલ્મ જોગ સંજોગ માટે 1980-81માં મળ્યો હતો. દ્વિતીય શ્રેષ્ઠ ફિલ્મ માટેનો એવોર્ડ ફિલ્મ જોગ સંજોગ માટે 1980-81માં નિર્માતા તરીકે મળ્યો હતો. શ્રેષ્ઠ સંગીત માટેનો એવોર્ડ ફિલ્મ જોગ સંજોગ માટે 1981-80-81માં સંગીતકાર તરીકે મળ્યો હતો. શ્રેષ્ઠ સંગીત માટેનો એવોર્ડ ફિલ્મ લાજુ લાખણ માટે 1991-92માં સંગીતકાર તરીકે મળ્યો હતો. મહેશ નરેશ કનોડિયાને રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદના હસ્તે મરણોપરાંત પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવ્યો હતો. વર્ષ 2002ની વિધાનસભામાં ચૂંટણીમાં નરેશ કનોડિયા વડોદરાથી કરજણ એસસી સીટ પરથી ભાજપના ધારાસભ્ય બન્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમના હસ્તે સૌના હૃદયમાં હંમેશા મહેશ નરેશ નામના પુસ્તકનું વિમોચન કર્યું હતું. 27 ઓક્ટોબર 2020ના રોજ UN Mehta Institute of Cardiology and Research Centre, Ahmedabad ખાતે તેમનું અવસાન કોવિડ-19ના કારણે થયું હતું. તેમના ભાઈ મહેશ કનોડિયા 2 દિવસ પહેલાં અવસાન પામ્યા હતા. નરેશ કનોડિયાએ ગુજરાતી ફિલ્મ દ્વારા ગુજરાતના દર્શકોને એટલું ઘેલું લગાડ્યું હતું કે લોકો હજી પણ એમને યાદ કરે છે અને આંસુડા પાડે છે અને એમનો આ ગુજરાતી ફિલ્મો જોઈ એમનો ખોટનો ખાડો પૂરવાનો પ્રયાસ કરે છે. ગુજરાતના આવા અમૂલ્ય રતનને ગુજરાતની જનતાએ પોતાના હૃદયમાં શ્રેષ્ઠ સ્થાન આપ્યું છે અને ગુજરાતની જનતા ક્યારેય પણ નરેશ કનોડિયાએ ગુજરાતી ફિલ્મ ઉદ્યોગમાં આપેલા એ અમૂલ્ય યોગદાનને ભૂલી નહીં શકે. બાપુ, આ હતો ગુજરાતના અમૂલ્ય રતન અને ગુજરાતી ફિલ્મ અભિનેતા એવા નરેશ કનોડિયાના જીવન પરિચયનો પ્રસંગ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.